ચાલો, લંડન રાખડી મોકલાવી ને તો લંડનવાળાએ ડાયરેક્ટ એમેઝોનમાંથી ઓર્ડર એને હજી રાખડી નથી પડી, પણ એના માટેનું ગિફ્ટ જે છે ને એ મળી ગયું છે.
મળી નથી. સીધી રાખડી મોકલી દે, એમાં મળે જ છે.
હા, એવું કરવા જેવું.
કરવું છે
ડાયરેક્ટ જો એમ થતું હોય તો ત્યાંનું એડ્રેસ સીધું આવી જાય ને એ થાય વળી.
પહોંચી જાય.
ચાલો, ગિફ્ટ મોકલ્યું છે.
અંદર એ ગિફ્ટ છે.
એમાંય પાછું લખેલું છે.
એમાંય લખેલું છે.
એ તો જોકે ઓલાવનું હોય, આ છે એ, કારણ કે આ તો સીધો ઓર્ડર જ દીધેલો હોય.
તો ગિફ્ટની અંદર એ ગિફ્ટ છે, જો ન ખુલ્લું હોય એટલે.
કાંઈ વાંધો નહીં. ચાલો, આજે એનું લંડન વાળાનું વાસ્તુ, ઓલું વાસ્તુ જ કહેવાય ને.
વાહ, ચાંદીનો સિક્કો.
સિક્કો મોકલ્યો છે. ચાંદીનો ભાવ તો આસમાને છે ભાઈ. વાહ વાહ.
આમ જો એનું પેકિંગ જો પણ.
પાકીટમાં. વાહ, સરસ.
રાખી સ્પેશિયલ ફાઇન સિલ્વર, 5 ગ્રામનો ચાંદીનો સિક્કો છે.
ઓહ, સરસ, very good, very good.
Thank you very much ભાઈ, <laughs> ભાભી.
ચાલો, 2 વાગ્યાના સમયે તમારું સ્વાગત છે. સરસ મજાનો વરસાદ અત્યારે શરૂઆત થઈ ગયો છે. કાળું ઘોર અંધારું હતું ને અત્યારે વાદળું ઉપર જ આવી ગયું છે અને ધીમે ધીમે વરસી રહ્યો છે. હિંચકે થોડોક આ વાતાવરણનો આનંદ લઈ રહ્યા છીએ. તો આવું કંઈક છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. દિવસ છે સોમવારનો. મહાદેવની કૃપા વરસી રહી છે અત્યારે શ્રાવણ મહિનાનો સોમવાર. જો કે ખાસ જરૂર જ છે અત્યારે, વરસાદ આવે જેટલો આવે એટલો જરૂરિયાત છે જ અત્યારે. એટલે આવી રીતે રેડા રેડા આવે તો એ ક્યાંથી પાણ તો થઈ જાય.
રાયડું પાડીને તો મહેમાન ન જાય ને એટલે સ્વામી બાળા, એટલે સ્વામી બાળા, સ્વામી બાપા હે ને સાચું કરે.
સાચું કરે, હા.
એવું કરે.
હા, તોફાન ન કરી, ડાયા ડાયા થાય તો સ્વામી બાપા આપણને સાચું કરી.
બીજી શું વાત હતી?
હાલો, હવે આ બાજુ આવતા રહ્યો.
હા, પછી કઈ વસ્તુ કહેવો? અહીં નજીક આવીને કયો ને, આમાં સંભળાય નહીં એમને. હાલો, ફરી ગયા તમારી સામે હવે.
હવે આજે આપણે કલમનો લખવાનું.
એમ.
આમ જો.
હા.
આવો આપેલું હોય ને.
હા.
આમ.
ટીચર, તમે રોજ ક કલમનો જ લખાવો છો, આગળ કાંઈ નથી શીખવાનું?
ઘટાડા લખો ને.
હા જી, લખો, તમે ભૂલી જાઓ.
લખવાનું છે કાલે.
કાલે લખવાનું? કાલ કોઈ દી થાય છે?
અમારી સામે જોવો.
એ નથી જોતા, ટીવી જોવે છે.
કલમનો ક આવું બોક્સ આપેલું હોય ને.
હા.
તે કલમનો ક આવો ન હોય. જો, બધાય કેમ કરશે આવો
રૂમાલ કેમ કાઢ્યો? એ કોણ તમાર બા ધોહે હવારે?
ટીચર.
એ ટીચર.
આવો હોય હો.
એ ટીચર, આ રૂમાલ કેમ કાઢ્યા છે?
રૂમાલ નવો કા કાઢો તમે?
ધોવા પડે છે.
આવો થવો જોઈએ હો.
એવો થવો જોઈએ, બહુ સરસ. પણ એમાં રૂમાલ બગાડો છો એ નો હાલે ને ટીચર.
ઘરે તો કેવું કરશે?
આખા દિવસનું સ્કૂલનું રિપીટ થાય.
આમ કરશે કદાચ.
એ શિવું, શું કરસ બટા? મજામાં ને? ઉઠીને નાઈ ધોઈને બેસી ગયો છે બહાર રમવા માટે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. તે તારે નથી જવાનું ટ્યુશનમાં? હે? એને તો રમવાનું, વેદુને તો શોખ થાય જવાનું, પણ મોકલતા નથી, પણ એને જવું જ હોય કે મને ટ્યુશનમાં જવું છે પરાયણે, એટલા માટે. ના ભાઈને થોડુંક ભણવાની આળસ, સ્કૂલે જાય એટલે ઘણું ઘણું હજી તો. ચાલો હવે આપણે લાગીએ કામે. ચાલો, આજે ફરાળમાં શું બનાવ્યું છે? ઘીહોડાનું તો ન હાલે ને, ફરાળમાં છે સાબુદાણાના, સાબુદાણા ને સાંબાના વડા છે, કટલેસ જેવું. અને આમાં કંઈક લાગે છે, એમાં ચટણી છે, બાકી સૂકો નાસ્તો બધો હોય ઈ. સરસ. હા, કડક વસ્તુ, ફરસાણ જેવું.
તમારી પાસે કડક વસ્તુ જોઈએ.
જોઈએ જ ને, તે પોચું પોચું હોય તો.
કડક જોઈએ ને બધું.
કડક તો થોડુંક જોઈને મજા આવે ને, કંઈક અગિયારસ રહી તો આમ એમાંય આનંદ કરીએ ને.
ખાવા હાટું જ રહેતા લાગે છે.
લે પણ હોમ લિમિટેડ ખાવ, રોજ કરતા એમ ભૂખો. કાલે સોમવાર ને આજે અગિયારસનું ફરાળ, તો વજન ઘટી ગયું.
કોણ?
હે, શું વાત છે? ના ના, એવું તો હાયલા રાખતું હોય, એમાં ખબર આ કોણ જાણે. તમને દેખાય છે તો વજન કરવો જોઈએ, જોઈ લેવું. હમણાં આઈટમ આવશે ને એટલે મારા બા કંઈક બનાવશે, મોહનથાળ ને દૂધીનો હલવો ને, એટલે પાછો થઈ જઈશ.
ક્યાં ખાશે કાકા?
હા, તો એમ જ હોય ને.
છોકરાની.
હા, તે ભલે ને, એ તો ખાય ને.
આ ખાતા પીતા આ પાતળા થઈ ગયા છે.
ન ખાય તોય થાય. ઈ જોઈ એવી આવડત. ખાતા પીતા ખાવું પણ આમ જરીક જરીક જ ખાવાનું હોય ઈ અમુક વસ્તુ એમ.
એટલે એમ જરીક એટલે તમે, અમે એક હારે લઈને ખાઈ, તમે જરીક જરીક ત્રણ વાર લઈને ખાઓ એટલે એમ.
ના ના, એમ.
જાજો ફેર નહીં રહેતો ભાઈ.
મારું ડાયજેશન છે ને પાવરફુલ છે, એટલે હું થોડુંક કદાચ બે દી ઓછું ખાઉં ને એટલે તરત મંડે ઘટવા દેખાય.
એમ જ કહું છું.
ઇફેક્ટિવ. તમારું બધાયનું સ્લો ડાયજેશન હોય એટલે તમે કદાચ 5 દી ન ખાવ ને ત્યાં તમારે અસર દેખાય, એ મારે 2 દીમાં થાય.
પાંચ અઠવાડિયે નો ખાય ને તો કિલા તો ઓછું થાય, આમ જરીક મોઢું આમ લાગે કઈ નાનું છે.
હા.
અહીંયા તો કઈ લાગે જ નહીં થોડી.
ઓમેય ઘીરે ઘીરે હોય ને એટલે ખવાઈ જાય વધારે. દવા આમ બહાર જાય ને એટલે ખાવાનું થોડુંક માપમાં રહી જાય.
હા, એ નથી ખાતા અમે.
ઘરે ન હોય, ઘરે હોય એમ.
હા, એ સમજી જ જાય બધા, ખબર જ.
પણ તોય કા મમ્મી, અમે જો ઈ હવારે ખાધું હોય પછી સીધું બપોરે ખાઈએ ને બપોરે ખાધું હોય પછી ચા પીએ ખાલી, ક્યારેક ખાય ને ક્યારેક ન ખાય. હમણાં તો એમાંય નથી ખાતા, કાંઈ ખાઈ ખાઈશ બે ત્રણ દિવસ.
એ તો એમ જ હોય ને. ચાલો તો હવે ફરાળ કરી જ લઈ, ફાઇનલ વાતું થઈ ગઈ.
હા, હવે આમ કરો હવે ફરાળ.
હાલો હાલો. તો આજના દિવસના બપોરના 1:30 વાગ્યાના સમયે ફરી પાછું તમારું સ્વાગત છે. ફરાળ બરાળ થઈ ગયું છે અગિયારસનું. ત્રીજી કેટેગરીનું ઉપવાસ કહેવાય કે પહેલી કેટેગરીમાં કાંઈ ખાવું પીવું નહીં, નિર્જળા, એ પહેલી કેટેગરીનું એકાદશી કહેવાય. બીજી કેટેગરીમાં તમે ખાઈ શકો, સોરી ખાઈ તો નહીં પણ ઉપવાસ, પાણી પી શકો, એ બીજી કેટેગરીમાં. આપણે જે છે ફરાળ કરીને રહેતા હોય એ ત્રીજી કેટેગરી, થર્ડ કેટેગરીમાં આવે. પણ હવે એ તો એ હાવ ઓલું ખાઈને આમાંથી જવું નહીં ત્રીજામાંથી, એટલે ત્રીજામાં રહીને કામ ચલાવી છે. કાલે હતો સોમવાર, એટલે કાલે એકટાણું હોય ને આજે આવું. અત્યારે ચતુર્માસમાં તો ઘણા બધા એકટાણાના વ્રત લીધા હોય ને ધારણા પારણાના વ્રત લીધા હોય, એટલે એ બધાય તીવ્ર વ્રત કરનારાઓ પણ ઘણા હોય. આપણે તો ખાલી 2 દિવસ ઉપરા ઉપરી આવે તોય કંઈક થઈ જતું હોય કે ઓહો હવે કંઈક કાલ કંઈક ખાવા જોહે હો. એક વાત મેં ક્યાંક સાંભળી હતી, કોઈક કથાકાર કે એવું કહેતા હતા કે કળિયુગમાં છે ને પોતાનો શત્રુ કોઈ જો સૌથી મોટો શત્રુ હોય ને તો અહંકાર પોતાનો, એના જેવડો કે એનાથી મોટો કોઈ શત્રુ જ નથી પોતાનો. અહંકાર એ જાત જાતના હોય, પોતાને થોડું ઘણું જાણકારી હોય એના પણ અહંકાર હોય, જ્ઞાનનો અહંકાર હોય, અને અજ્ઞાનીને પણ હોઈ શકે અહંકાર. અજ્ઞાની તો ઓછો હોય બને ત્યાં સુધી, પણ જ્ઞાનીને તો હોય જ. એટલે જ્ઞાન હોવા છતાં પણ અહંકાર ન હોવો એ બહુ અઘરી વાત છે. અને શ્રીજી મહારાજને જોઈ લ્યો, જાણે કળિયુગમાં કઈ રીતે આવા દોષોથી જીતવું એ એના ઉપર જ ઘા કર્યો એમ કહી શકાય કે એના ઉપદેશ જુઓ કે એના સાધુ સંતો જુઓ, નિર્માનીપણું અને પેલું જે અહંકાર નહીં રાખવાનો, એની વાત ઉપર સૌથી વધુ ભાર હતો અને એ હજી ફોલો પણ થાય છે. ચાલો, કાંઈ ઘટતું જ નથી, હાનનું થઈ ગયું. મગફળી પડી છે અહીંયા, ડ્રેગન છે ને અંદર કેળા છે ને હજી બપોરનું હોય તો એ, એટલે એકાદશીમાં કાંઈ ઘટે જ નહીં, બરાબર ને?
હો.
મોજથી જ રહેવાનું, કાંઈ ઘટવું જ ન જોઈએ એવું છે. સાફ સફાઈ કેટલીક કરો છો? દીમાં બે બે વાર, ત્રણ ત્રણ વાર.
ખાય એટલી વાર
એ વાત એ સાચી, ખાઈ એટલી વાર કરવાની છે.
એક આઈટમ એવી બનાવી ને.
હા, આજે પાછી જે ઓલી કટલેસ કયો કે એ જે કયો એ, એમાં ઓઇલ વધારે ઉડ્યું હોય ને એટલે પછી સાફ સફાઈ કરવી પડે. જે આ અહીંયા ઓલી ઇલેક્ટ્રિક સગડી ઉપર વહી ગઈ. શું કહેશ તું?
એ મણીંદા ત્યાં હોય ને દાદા.
મણિંદા એક વખત બનાવી હતી, પહેલી વખત બનાવ્યું ત્યારે મસ્ત બન્યું હતું, પણ આ વખતે થોડુંક કંઈક ફેરફાર થઈ ગયો એટલે ઓઇલ, હા, એટલે ઓઇલ વધારે પી લીધું. ભૂખ્યું થયું હોય છે એ તમારું જે સાબુદાણાનું ને સાંબાનું જે કંઈ મિશ્રણ હતું. ઓકે, સાંબાનું જે હતું ને એને પહેલાં બાફ્યું હતું ને બાફીને પછી તળ્યું હતું. એમાં જે બાફા પછી એને તેલ વધારે પીવાની ઈચ્છા થઈ છે એટલે આજે તળ્યું તો વધારે તેલવાળું બની ગયું હતું, ખવાઈ ગયું, વાંધો નથી. હવે એક ટાઈમ
મમ્મી એમ કહેતા કે નહોતો નાખ્યો. મને એમ કે જરાક લોટ નાખ્યો હતો એમાં.
લોટ તો નાખવો પડે ને, ફરાળી લોટ ને, તો જ એ ઓલું એબ્ઝોર્બ કરે ને, નકર તો પછી આ ચીકણું થાય ને એમ વધારે થઈ છે. હવે કાંઈ વાંધો નહીં, હવે આપણે એક વખત બગડે એ જરૂરી છે, કારણ કે બગડે કે હરખું ન બને ને તો પછી બીજી વાર બનાવવાની ઈચ્છા ન થાય કે આટલી બધી મહેનત કર્યા પછી પણ સરખું ન થાય તો પછી બીજી વાર સાદું સિમ્પલ ઢોકળા એ આવી જાય આપણે જે રેગ્યુલર કરતા થઈ, એટલે એવું જરૂરી છે. હે, મને તો મજા જ આવે એવું ઓછા તેલવાળું સિમ્પલ સાદું હોય ને એવું મજા આવે મને તો. અગિયારસે
ઓછા તેલવાળું રોજ ખવાય તો એટલે જ તો એર ફ્રાયર લઈ લીધું.
ના ના, એવું નથી જોવે. એર ફ્રાયરમાં શાક ન બને ને તારું, એર ફ્રાયરમાં બને તો શું બને? પાપડ શેકવાનું ને એવી જ બધી વસ્તુ થાય.
એટલે તળવાની કાંઈ તળાય નહીં, પછી એમાં જ મૂકી જાય, ફ્રાય થઈ
એ બધું અહીંયા થતું હોય એમ, કઈ સ્પેશિયલ તેલવાળી વસ્તુ ઓમાં જ થાય એવી બહુ ઓછું, એવું કંઈ આવે જ નહીં જનરલી.
તેલવાળું તળેલું ન ખાવું હોય તો વાત છે.
ખાવાનું. એટલે આપણે ઢોકળા જ ખાઈ છીએ એમ વાત છે ને, એમાં તો હાલે, એ મસ્ત બને આપણે, એમાં કંઈ ઘટતું નથી.
એ હું ખાવામાં કઈ નહીં ખાવું, પણ બાકી લઈ તો નહીં જ દઉં કે.
ના ના, તારા ઓવન લઈ દઉં એમાં ના નહીં, કે એમાં હું વસ્તુ ગમે એ ગરમ થાય. એર ફ્રાયના લિમિટેશન એવા રહ્યા ને, એટલી બધી યુઝમાં ન આવે કંઈ બહુ ખાસ. જે તમે ગેસ ઉપર કરી શકો એ જ બધું એમાં જ થાય. શેકવાનું કામ થોડુંક વ્યવસ્થિત કરી દઈએ એટલું જ ને. ઓલું ઓવનમાં તો હું બધી વસ્તુ તમારે ગરમ થાય એટલે એ એક ફાયદારૂપ છે. ઓવનમાં પ્રોબ્લેમ એ થાય, જગ્યાનો પ્રોબ્લેમ છે ક્યાં રાખવું એટલા માટે, નકર ઓવન તો આપણે વ્યવસ્થિત થઈ જાય, એમાં ના નથી. એવું છે, જોઈએ કાંઈ મધ્યસ્થ નિર્ણય ઉપર આવી જાય. ત્યાં ઉપર હાલે, એમાં ઓલું સ્ટેન્ડ એનું કરવું પડે, સ્ટેન્ડ કરીને કરી નાખીએ તો ચાલે, અહીંયા બાજુમાં રહી જાય. ચાલો તો આજ માટે આટલું જ રાખશું, ફરી પાછા મળશું નવા વિડીયોમાં. તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો.